નમસ્તે ખેડૂત ભાઈઓ, તો આજે આપણે વાત કરીએ ફેન્ડાલ કીટનાશક, જે કોરોમંડલ કંપનીનું આવે છે, જેની ઉપર આપણે થોડી જાજી ચર્ચા કરીએ. તો ફેન્ડાલ કીટનાશકમાં ટેકનિકલની વાત કરીએ તો તેમાં phenthoate પચાસ ટકા ઇસી ફોર્મ્યુલેશનમાં આવે છે, જે મુખ્ય રૂપે ફળછેદક તથા ચાવીને ખોરાક લેવાવાળા કીટો ઉપર સારું નિયંત્રણ જોવા મળે. ફેન્ડાલનો ઉપયોગ કપાસ, મગ, ચણા, રીંગણ જેવા પાકોમાં કરી શકાય. જેના ડોઝની વાત કરીએ તો ચાળીસથી પચાસ એમએલ પર પંપ કરી શકાય, જેની કિંમત માર્કેટમાં ત્રણસોથી ત્રણસોથી ચારસો રૂપિયા હોય છે. ફેન્ડાલના રિઝલ્ટ આપણે વાત કરીએ તો ચૌદથી પંદર દિવસ સુધી જોવા મળે. ફેન્ડાલ એક સારું એવું કીટનાશક છે. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ.